પ્રકરણ 41. ભાઈબીજ. ભાઈબીજ એટલે કારતક મહિનાની અજવાળી બીજ. તે દાડે ભાઈ બહેનને ઘેર જમવા જાય. સગી બહેન ન હોય તો કાકા, મામા કે માસીની દીકરી બહેનને ઘેર જમે. તે ન હોય તો પડોશીની દીકરીને બહેન માની લે ને તે પણ ન મળે તો ગાયને કે નદીને બહેન કરે. એ ન હોય તો વનરાઈને બહેન કરે. ભાઈબીજને દાડે જમનાજીએ પોતાના ભાઈ જમને જમવા તેડ્યા હતા. ભાઈ બહેને એકબીજાની પૂજા કરી હતી. જમી કરીને જમરાજે કહ્યું હતું કે હે બેન જમના, હું તને શી ભેટ આપું? ત્યારે જમનાજીએ માંગ્યું હતું કે હે ભાઈ, હું તારી નાની બહેન આટલું જ માંગુ છું કે આજનો દિન ભાઈબીજનો દિન કહેવાજો અને આ દાડે મારા નીરમાં નહાનાર માનવીને તારું તેડું ન થાજો. અને હે ભાઈ, આજ તું મારે ઘેર આવીને જમ્યો તેમ રાજના બધા કેદીઓને પણ રાજાઓ ભાઈબીજને દાડે પોતપોતાની બહેનને ઘેર જમવા જવા દેજો. જમરાજાએ તો બહેનને ભાઈબીજનું આ વરદાન દીધું છે ને ત્યારથી ભાઈબીજનું વ્રત ચાલેલું છે.